ભુજમાં લોહાણા મહાજન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ભક્તિભાવ સાથે ઉજવણી કરાઈ હતી. આ અવસરે ભુજ લોહાણા મહાજનના પ્રમુખ દ્વારા દાતા પરિવારનું સન્માન કરાયું હતું. જલારામ જયંતિ ઉત્સવના સર્વે કાર્યક્રમો તેમજ સાંજે સમૂહ પ્રસાદના સ્થળે પેઢી ફંડ સ્વીકારવા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આયોજનને સફળ બનાવવા ભુજ લોહાણા મહાજન, ભુજ લોહાણા મહિલા મંડળ, ભુજ લોહાણા યુવા મંડળ તેમજ ભુજ શહેરની લોહાણા જ્ઞાતિની વિવિધ સંલગ્ન સંસ્થાઓના હોદ્દેદારો, કારોબારી સભ્યોએ જહેમત ઉઠાવી હતી. સાંજે સમૂહ પ્રસાદ દરમિયાન મહાજનમાં છેલ્લા ઘણા વર્ષથી વિનામૂલ્યે પ્રસાદ બનાવવાની સેવા આપતા જીતુભાઈ ઠક્કર, ધર્મેશભાઈ ઠક્કર, જયભાઈ ઠક્કરનું સન્માન કરવામાં આવ્યું હતું. તમામ દાતાઓની જ્ઞાતિ પ્રત્યેની ભાવનાને ભુજ લોહાણા મહાજન બિરદાવી હતી. સાંજે જીત સચદે તેમજ ફ્યુઝન ફેક્ટરીના સથવારે ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌ જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં ભક્તિ સંગીતનો લાભ લીધો હતો. ત્યારબાદ લોહાણા મહાજન વાડી ખાતે સમૂહ ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં આસપાસના પંચકોશી વિસ્તારના ગામોના જ્ઞાતિજનો તેમજ ભુજ શહેરના સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન તેમજ દેપાળા જ્ઞાતિના જ્ઞાતિજનો સહિત અગિયાર હજાર જેટલી સંખ્યામાં મહાપ્રસાદનો લાભ લીધો હતો.